નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નવાપરા SP કચેરીથી રબર ફેક્ટરી સર્કલ તરફ જવાના રોડ પર કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માત થતાં દંપતીને ઈજા થઈ હતી. નવાપરા રોડ પર આવેલ છતામલ બસામલ ફરસાણની દુકાન પાસે ગત રાત્રિના સમયે કાર અને એકટીવા વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં સિંધુનગરમાં રહેતા દંપતીને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની આ ઘટના અંગે નીલમબાગ પોલીસે કારના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. ઓપરેશન સિંદૂરના જાબાઝ જવાનોને રક્ષા કવચ. માતૃભૂમિની રક્ષા કરતા આપણા ભારતીય જાબાઝ જવાનોની રક્ષા કવચ નિમિત્તે અને ઓપરેશન સિંદૂરમાં વીરગતિ પામેલા ભારતીય વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્થે શ્રી હનુમાનજી મહારાજની આરાધના રામ દરબાર, શ્રી ગોળીબાર રામ દરબાર પરિવાર, bhavnagar. તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ શનિવાર, સમય સાંજે છ થી આઠ ત્રીસ, સ્થળ શ્રી ઝાંઝરિયા હનુમાનજી મંદિર, અધેવાડા, bhavnagar. આપણા નીડર અને નેક રાષ્ટ્રપ્રેમી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને શ્રી હનુમાનજી મહારાજ રાષ્ટ્રહિત માટે સદાય શક્તિ આપે. સૌજન્ય કોમલકાંત શર્મા, લીલા ગ્રુપ, bhavnagar.